Vadodara શહેરના આજવા રોડ પર શ્રીજી યુવક મંડળ દ્વારા આ વર્ષે હોરર થીમ પર ગણેશ પંડાલમાં ડેકોરેશન કરવામાં આવતા મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. vadodara શહેરના આજવા રોડ પર આવેલા શ્રીજી યુવક મંડળ દ્વારા છેલ્લા પંદર વર્ષથી ગણેશજીની અલગ અલગ થીમ પર સ્થાપના કરવામાં આવે છે. તે જ રીતે આ વર્ષે હોરર થીમ પર ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. આ થીમ vadodara શહેરમાં ખૂબ ચર્ચામાં રહી છે, જેને જોવા vadodara શહેર તેમજ vadodara શહેરના બહારથી લોકો લાંબી લાઈનોમાં ઊભા રહે છે. આ થીમની શરૂઆત ગણેશજીની આરતી કર્યા બાદ તેમજ પધારેલા મહેમાનોનું સ્વાગત કર્યા બાદ કરવામાં આવી હતી. શ્રીજી યુવક મંડળનું કહેવું છે કે રોજ આશરે ચારથી પાંચ હજાર લોકો આ હોરર થીમ નિહાળે છે.
મંડળનું નામ શ્રીજી યુવક મંડળ. vadodaraના પૂર્વ વિસ્તારમાં આજવા રોડ પર એચપી પેટ્રોલ પંપની પાછળ બાલાજી ટેનામેન્ટ સોસાયટીમાં આવેલું છે. બરોબર. આપણે છેલ્લા પંદર વર્ષથી શ્રીજી યુવક મંડળની સ્થાપના કરેલી છે, જેમાં આ વર્ષે અમે કંઈ નવું અને અનોખું ટ્રાય કર્યું છે. એમાં તમે જે પ્રમાણે જોઈ શકો છો, ભૂતની હોરર થીમ રાખવામાં આવેલી છે, જે નાના બાળકોને અને મોટાઓને પણ ખૂબ પસંદ આવી છે, જેના કારણે તમે આ રસ જોઈ શકો છો. vadodara નહીં પણ એના આજુબાજુના તમામ વિસ્તાર, જેમ કે હાલોલ, ડભોઈ, હવે ભરૂચ, આણંદ, તમામ આજુબાજુના શહેરોમાંથી પણ લોકો આવી રહ્યા છે, જેના લીધે આ રસ રોજની ચારથી પાંચ હજાર પબ્લિક વિઝિટ કરી રહી છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.